હાલો મિત્રો, તો એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પંચોતેર પંચોતેર સુધીનો પગાર એટલે વધુમાં વધુ વર્ગ અગિયાર અને ધોરણ અગિયાર વિદ્યાર્થીઓ માટે જે વર્ષ આરંભમાં જ એક લાખ ને પચીસ હજાર રૂપિયાની સહાય મળે છે. તો પ્રધાનમંત્રી યશસ્વી જે શિષ્યવૃત્તિ યોજના છે એના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને પ્રધાનમંત્રી શિષ્યવૃત્તિ યોજના માટે જે નવથી અગિયાર ધોરણના વિદ્યાર્થીઓ માટે બે લાખ રૂપિયાની સહાય મળે છે, બરાબર? તો આપણે વીડિયો શરૂ કરીએ અને વિડીયોમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધોરણ નવથી અગિયાર સુધી વિદ્યાર્થીઓને રૂપિયા બે લાખ સુધીની સહાય છે મળે છે. તો અરજી તમારે કઈ રીતના કરવી બધી આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો જોવા જઈએ તો સંસ્થા છે એનટીએ એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે. પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના ઓનલાઈન તમારે એપ્લિકેશન સોરી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને ચાલુ વર્ષ બે હજાર ચોવીસ માટે લાગુ છે. ઓબીસી, ઈબીઆરસી અને જેના લાભ છે એ દેશના તમામ જે વિદ્યાર્થીઓ છે એને મળે. તો પંચોતેર હજાર સુધીની જે સહાય એટલે હપ્તા પ્રમાણે તમારા પૈસા મળતા હોય છે. તો આના આધારે જે દેશના હોશિયાર વિદ્યાર્થીઓ માટે જે આ યોજના છે એ લાગુ કરવામાં આવેલ છે. અને પ્રધાનમંત્રી શિષ્યવૃત્તિ યોજના છે જે ટ્યુશન ફી, હોસ્ટેલ ફી અને બધા માટે જે સહાયક બને એના માટે જે છે એ આ યોજના છે એ લાગુ કરવામાં આવે છે. તો એક એ સારા સમાચાર કહી શકાય. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ ની વાત કરી દઈએ તો આપણે જે અરજદારનો આધાર કાર્ડ, ઓળખ કાર્ડ છે, નવ દસનું માર્કશીટ, અગિયારનું અભ્યાસક્રમ પ્રમાણપત્ર, ઓબીસીનું જે પ્રમાણપત્ર, જાતિનો દાખલો જોઈએ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી છે, સિગ્નેચર એટલે સહી, વાલીનું આવકનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટા. એટલા બધા જે ડોક્યુમેન્ટ એટલા ડોક્યુમેન્ટ છે એમાં જરૂરિયાત રહેશે. અને તમારે જે અહીંયા એનટીએની જે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. પહેલાં તમારે આઈડી એટલે રજિસ્ટ્રેશન કરી અને તો આ રીતના જે છે લોગિન કરી અને પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતનો વીડિયો હતો. તો વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.